और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे।
થોડા સમય પહેલા નર્મદામાં કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે આદિવાસી ગરીબ લોકો હતા, જે લારી ગલ્લા ધારક હતા, એમના ઘર, એમના દુકાનો, એમની મકાનો પર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું, જેને લઈને ચૈતર વસાવા સતત સવાલો કરી રહ્યા હતા, પ્રશાસનને, સરકારને સવાલો કરી રહ્યા હતા, એની સાથે આવેદનપત્ર આપવા માટે પણ ગયા હતા. એ બધાની વચ્ચે પરમ દિવસે ગરુડેશ્વરમાં કોંગ્રેસની એક કારોબારી બેઠક પણ બોલાવી હતી અને આગામી રણનીતિને લઈને અને આદિવાસી લોકોના જે મકાનો છીનવી લેવાયા છે એને લઈને ચર્ચાઓ કરી હતી. જિગ્નેશ મેવાણી અને અનંત પટેલ એ મુદ્દા પર હવે બોલવાના છે એવી માહિતી પણ સામે આવી હતી. એ હવે કેવડિયા ગજવવાના છે એવી માહિતી સામે આવી હતી. એ બધાની વચ્ચે અનંત પટેલ, આદિવાસી નેતા, વાંસદાના ધારાસભ્ય, એ ઉગ્રતાથી કહી રહ્યા છે કે હવે તો અનંત પટેલ આ જ વિસ્તારની અંદર ઘર વસાવીને રહેશે જ્યાં સુધી આ જે આદિવાસી લોકોના ઘર લઈ લેવાયા છે, જેમને વૈકલ્પિક વ્યવસ્થા નથી આપવામાં આવી, એમના માટે આંદોલન કરશે. એટલે કોંગ્રેસ હવે આદિવાસીઓની પડખે ઊભી છે એવો એક મેસેજ આપવામાં આવી રહ્યો છે અને એ મેસેજની સાથે સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ આદિવાસીઓ માટે લડવાના છે, એમના જે પ્રશ્નો છે, એમની જે સમસ્યાઓ છે એને લઈને અવાજ ઉઠાવવાના છે, આંદોલન કરવાના છે. શું કહી રહ્યા છે અનંત પટેલ, સાંભળીએ.
જય આદિવાસી, જય આદિવાસી. નકલી આદિવાસી તો નહીં બોલતા, સાચા આદિવાસી તો જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે, और લડેંગે. કેવડિયામાં ખૂબ લાંબા સમયથી આવવા માંગતા હતા, પરંતુ ચોર પ્રશાસન અમને આવવા નહીં દેતું. પણ આ ચોર પ્રશાસનને આ મંચ પરથી ચેલેન્જ કરીએ છીએ, હવે અનંત પટેલ અહીંયા જ ઘર બનાવીને રહેશે. ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિને, શૈલેષભાઈ, રણજીતભાઈ, એમની ટીમને ખૂબ અભિનંદન એટલા માટે કે એમને ખબર હતી કે અનંતભાઈને એમની ટીમને આવાથી અટકાવશે અને એ જ ચેલેન્જને માથા પર લઈને આજે આપણે સૌ ભેગા થયા છે, ત્યારે તાલુકાની ટીમને ખૂબ અભિનંદન આપીએ. આ લડાઈ માત્ર કેવડિયાના આગેવાનો આદિવાસી સમાજની નથી, આ લડાઈ ઉમરગામથી અંબાજીના આદિવાસીની છે, સમગ્ર ભારતના આદિવાસી સમાજની છે.
અત્યારે સૌથી વધારે જમીન જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે આ પાણી જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જંગલ અને લાકડું જો કોઈની પાસે છે, આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જમીનમાં લેલું ખનીજ જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અને આ વેચાયેલી ચોર લુચ્ચી સરકાર આપણને ખદેડવા માંગે છે, પરંતુ આદિવાસી સમાજ કોઈનાથી ડર્યો નથી અને ડરવાનો નથી. અને એમાં જો આદિવાસી સમાજની સાથે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહભાઈ હોય અને આદિવાસી સમાજ પાસે આવા જિગ્નેશભાઈ મેવાણી જેવા લડવૈયા હોય તો આદિવાસી સમાજ કોઈની સામે ઝૂકવાનો નથી અને છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે. અહીંના જે ડેપ્યુટી કલેક્ટર હતા નિલેશ દુબે, બધાને ખબર છે ને? નિલેશ દુબે આપણને શું કીધું? અસભ્ય સમાજ કીધો. આજે નિલેશ દુબે કોઈ જગ્યાએ દેખાતો હોય તો બતાવો, દેખાય છે? એવી જ રીતે મહીસાગરના કલેક્ટરે આદિવાસી સમાજ અને દલિત સમાજ માટે અપશબ્દ બોલ્યા. આજે નેહાબેન ક્યાં ગયા, કોઈને ખબર પડી?
જિગ્નેશ મેવાણી પણ એમની સાથે જોડાવાના છે એવી પણ માહિતી છે. અનંત પટેલ આંદોલન કરવાના છે, ચૈતર વસાવા એમની સાથે રહેવાના છે કે કેમ એ સવાલ અત્યારે યથાવત છે. ચૈતર વસાવા પણ અગાઉ રેલી અને આવેદનપત્ર આપી ચૂક્યા છે. પોલીસ સાથે એમની જબરદસ્ત બબાલ પણ સામે આવી હતી. એ સમયે એ મુદ્દાને લઈને અધિકારીઓએ એમને ખાતરી આપી હતી કે એક સપ્તાહની અંદર એમની સમસ્યાઓ સમજીને વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે વિચારણા કરાશે. એ બાબતે સરકાર કે પ્રશાસન તરફથી હજુ સુધી કોઈ જવાબ મળ્યો નથી. હવે પ્રશાસન, સરકાર, કેવડિયાનું જે પ્રશાસન છે એના તરફથી શું પ્રતિક્રિયા આપવામાં આવે છે એ જોવાનું રહેશે. જો આંદોલન થશે તો ત્યાંથી દ્રશ્યો કેવા સામે આવશે એ પણ જોવાનું રહેશે. અનંત પટેલની સાથે ચૈતર વસાવા જોડાય છે કે કેમ એ પણ જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.